નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે ભવાની ચાફ કટરમાં.
નમસ્કાર.
આપણી પાસે એક કસ્ટમર આવ્યા છે, તો ભાઈનો પરિચય લઈને ભાઈને પૂછીએ. નમસ્કાર ભાઈ,
નમસ્કાર ભાઈ, જય માતાજી, સલામ અલૈકુમ.
ક્યાંથી આવો છો આપ?
અમે ધંધુકાથી આવી, ગામ ધંધુકા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ.
બોલો, તમે આ મશીન સૌપ્રથમ ક્યાં જોયું હતું ભાઈ?
અમે અમારા મિત્ર એ ગોરાભાઈ ભરવાડ, એમના એ દસ વર્ષથી આ મશીન ચાલે, બહુ કામકાજ સારું છે આનું. એટલે ગોરાભાઈને અમે વાત કરી કે ભવાનીમાં અમે જસદણથી લાયા છીએ. ગોરાભાઈ અમને તમારી અહીંયા ફેક્ટરી હેઠળ મિલે લાયા અને કામકાજ બહુ સારું છે તમારું.
તમને લાઈવ ડેમો આપ્યો, અહીંયા કટિંગ જોયું, કટિંગ જોઈને તમને કેવું લાગ્યું?
કટિંગ એક નંબર અને નાનું મોટું બંને થાય
અને આ વસ્તુ ખરેખર ખેડૂત માટે ઉપયોગી છે?
છે છે
આ લીધા પછી ખેડૂતને નીણ માટે કેટલો ફાયદો થાય
એસી પંચ્યાસી ટકાનો.
કે બગાડ થતો અટકી જાય,
હા, એસી પંચ્યાસી ટકા
તો ઓગઠું ન કાઢે ઢોર?
ઓગઠ ના કાઢે. અને બીજું કે સો એ સો ટકા તમારી નિરણમાં બચત પૈસાનો થાય,
તો આ ખરેખર વસ્તુ લેવા જેવી છે.
લેવા જેવી છે સો ટકા.
તમને તમે અહીંથી લીધું તો તમને કામ કેવું લાગ્યું? મશીનની ક્વોલિટી કેવી લાગી?
કામ એક નંબર અને તમારો અનુભવ એક નંબર અને માણસો બહુ સારા, આવકારો બહુ સારો તમારો,
મશીનની ક્વોલિટી કેવી લાગી ભાઈ તમને?
એક નંબર લાગી. અમે બે ચાર જગ્યાએ જ્યાં પણ અમને પસંદ ના આવ્યું, પછી અમે ભવાનીમાં ડાયરેક્ટ ગયા અને વસ્તુ એક નંબર છે.
ધન્યવાદ ભાઈ. ભલે, ધન્યવાદ ભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ, જય માતાજી.
મોબાઈલ.
જો ત્રણ નખાવી ગાભા કાઢે છે ને ભાઈ, ખોટું.